પોરબંદરના ખીજડી પ્લોટ બગીચા નજીકના માર્ગ પર હજુ વરસાદી પાણી ભરાયેલા છે, જેના કારણે આ માર્ગ પર આવેલા ધંધાર્થીઓનો વ્યવસાય એક અઠવાડિયાથી ઠપ્પ થઈ ગયો છે. તેમ છતાં પાલિકા દ્વારા આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ ન કરવામાં આવતા સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરમાં વરસાદ બાદ પાલિકાની બેદરકારીના કારણે હજુ અનેક વિસ્તારમાં પાણી ભરાયેલા છે, ત્યારે ખીજડી પ્લોટ નજીક આવેલા ખીજડાવાળા મામાદેવ મંદિર જતા રસ્તે પણ હાલ પાણી ભરાયેલા છે, જેથી આ વિસ્તારમાં આવેલ દુકાનોમાં એક અઠવાડિયાથી વેપારીઓ વ્યવસાય કરી શકતા નથી. અનેક વેપારીઓને ભાડાની દુકાન છે, આથી વ્યવસાય બંધ હોવા છતાં ભાડું અને અન્ય ખર્ચનું મીટર પણ ચડી રહ્યું છે, જેથી હવે વેપારીઓની ધીરજ પણ ખૂટી છે અને ભારે આક્રોશ જોવા મળે છે. વેપારીઓએ જણાવ્યું હતું કે અઠવાડિયાથી પાણી ભરાયેલા હોવાથી કોઈ ગ્રાહક પણ આવી શકતા નથી, માલ પણ બગડી જાય છે. સમયસર વેરો ન ભરતા લોકોને ત્યાં ઢોલ વગાડતા પાલિકાનું તંત્ર આઠ આઠ દિવસે પણ પાણીનો નિકાલ કરાવી શકતું નથી. બંધિયાર પાણીના કારણે રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે, વાહન ચાલકો પણ પસાર થતા હોય છે, તેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મયંક છે. આ ખીજડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા આઠ દિવસથી પાણી આમનામ ભરાયેલા છે. બધી દુકાનો અમારી બંધ છે, કોઈ પાણીનો નિકાલ કરતા નથી અને સાત આઠ દિવસથી આવી રીતના પાણી ભરેલો છે. આમાં રોગચાળો થાય તો તંત્રની જવાબદારી રહેશે. તંત્ર કોઈ આ કાર્યવાહી કરતું જ નથી. છેલ્લા આઠ દિવસથી આમનામ પાણી ભર્યા છે. અમારે છેલ્લે બધી આઠ દિવસથી દુકાનો આ બધી બંધ છે. અમારા વેપાર ધંધા હાવ ઠપ થઈ ગયા આ પાણીના હિસાબે. તંત્ર આના માટે કડક પગલાં લે એવું અમે રાખીએ આશા કે વહેલી તકે આ પાણી ખાલી કરી દઈએ અમને.